નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ભોરણીયા ગાઈડન્સના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો, કાલે આપણે એક નવું ઇનિશિયેટિવ કાલથી શરૂ કરેલ છે, એડિટોરિયલ ડિસ્કશન. તો એ કન્ટિન્યુ સિરીઝમાં હવે આપને ઉપલબ્ધ થશે યુટ્યુબ ચેનલ પર. તો આજે આપણે ફરી એક નવા એડિટોરિયલ સાથે મળ્યા છે. તો આજનું એડિટોરિયલ ડિસ્કશન આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ છે એક કોટ્સ છે સારો એવો: "The struggle you are in today is developing the strength you need for tomorrow." એટલે કે આજે જે કાંઈ તમે સ્ટ્રગલ કરી રહ્યા છો, જે કાંઈ તમે મહેનત કરી રહ્યા છો, જે સ્ટ્રગલમાંથી તમે પ્રિપરેશન કરો છો, જે બેકગ્રાઉન્ડમાંથી આવો છો, તો એ કાલે તમને તેમનું મૂલ્ય સમજાશે, તેનું રિટર્ન તમને કાલે મળશે, સક્સેસના રૂપમાં મળશે. તો આપ સૌ મહેનત કરો મેઇન્સની, GPSC, સીસી, એસટીઆઈ છે, તમામ પરીક્ષાઓની. તો આજે એક ચર્ચાનો મુદ્દો છે, ખાસ તો મેઇન્સ માટે છે, પછી છે ઇન્ટરવ્યૂ માટે છે, કે પછી બીજી કોઈ પણ જે એક્ઝામ છે તેની માટે એક ખાસો એવો એક મુદ્દો બની રહ્યો છે. આપ સૌ જાણો છો, સતત થોડા સમયથી ન્યૂઝમાં આવી રહ્યું છે એનટીએ, એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી, જે શું કરે છે? તો કે નીટની એક્ઝામ કન્ડક્ટ કરે છે. નીટ આપ સૌ જાણો છો કે જે કોઈ વિદ્યાર્થીઓના બાળકોનું સપનું હોય છે કે મોટા થઈને 12 પછી ડૉક્ટર બનવું, 12 ધોરણ કમ્પ્લીટ કરીને ડૉક્ટર બનવાનું, તો તે લોકોએ નીટ આપવાની રહે છે. પરંતુ અત્યાર સુધી બહુ ખાસો એવો ટ્રસ્ટ નીટ કે પછી એનટીએ પર રહેલો હતો, પરંતુ આ વર્ષે કંઈક સમસ્યા જોવા મળી છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક શંકાઓ જાગી છે. તો શું છે પ્રોબ્લેમ તે આપણે ડિસ્કસ કરીશું. તો એનટીએ તાજેતરમાં 2024નું રિઝલ્ટ જાહેર થયું છે. દર વર્ષે રિઝલ્ટ જાહેર થાય છે, તેમાં કોઈ નવી વાત નથી, પરંતુ આ વખતે શું છે કે 720 માર્કની નીટની પરીક્ષા હોય છે, તો 720માંથી 720 માર્ક મેળવનાર ઉમેદવારો કેટલા છે આ વર્ષે? 67. 67 ઉમેદવારો 720માંથી 720નો સ્કોર કરેલો છે. ચાલો કે બધા માની લઈએ કે બધા ઇન્ટેલિજન્ટ હશે, પરંતુ અત્યાર સુધી 2022માં કોઈ વિદ્યાર્થીને નહોતા 720માંથી 720 આવેલા, 2023માં બે વિદ્યાર્થીઓને આવેલા હતા. તેના કારણે વધારે શંકાઓ મજબૂત બને છે.
67 વિદ્યાર્થીઓમાંથી અમુક વિદ્યાર્થીઓ સ્પેસિફિક કંઈક હરિયાણાના એક સેન્ટરના છે, બીજા એક સેન્ટરમાંથી આવેલા છે, જેને 3થી 4 વિદ્યાર્થીઓ સેમ સેન્ટરમાંથી 720માંથી 720નો સ્કોર કરેલો છે. અત્યાર સુધી કેવું થતું હતું કે 720ની એક્ઝામ હોય છે તો આમાંથી વધીને 715 કે 718 સમથિંગ માર્ક્સ ટોપર જોવા મળતા હતા, પરંતુ આ સમયે 67 વિદ્યાર્થીઓને 720 માર્ક છે. બીજી એક સમસ્યા તે છે કે બધાને એમ્સ દિલ્હી ડૉક્ટર બનવા માટે સારામાં સારી કોઈ કોલેજ હોય તો એમ્સ દિલ્હી છે. એમ્સ દિલ્હીમાં સીટ્સ કેટલી છે? 132 છે. 132માં પણ અલગ અલગ કેટેગરી વાઇઝ ફાળવણી કરવામાં આવેલી છે. તો 132 સીટ્સમાં 67 લોકોને તો 720માંથી 720 છે. તો એક સમસ્યા છે. બીજું છે કે શું ખરેખર 720માંથી 720 મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા આટલી જ છે? જોઈએ તો આમાં સમસ્યા પરીક્ષા પહેલાં જ ઊભી થઈ હતી. પટનામાં આશરે 20 વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. એમાંથી 30ને રિમાન્ડ પર મોકલવામાં આવેલા હતા અને ગિરફ્તાર પણ કરી લેવામાં આવેલા હતા. તેમાં આ લોકો પાસે નીટનું પેપર આવી ગયું હતું પરીક્ષાના 2 દિવસ પહેલાં. ત્યારથી જ શંકાઓ મજબૂત બનતી હતી, પરંતુ સરકારે કોઈ પરીક્ષા રદ ન કરી. શા માટે ન રદ કરી? શા માટે રદ નથી કરી? તો એક પ્રશ્ન એ પણ જાગે છે કે જો આટલી મોટી એક્ઝામ લેવાતી હોય, આશરે 24 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને આપ સૌ જાણો છો કે આશરે 11-12 પછી દરેક વ્યક્તિ અલગ અલગ ફિલ્ડનું પોતાની ચોઈસ કરતો હોય છે, ડ્રીમ હોય છે લોકોના, વિદ્યાર્થીઓના, કે હું ડૉક્ટર બનું, એન્જિનિયર બનું. પૂરા વર્ષની મહેનત હોય છે. ત્યારે આવી ઘટના ઘટે છે ત્યારે ક્યાંક ને ક્યાંક સરકાર છે, તંત્ર છે, તેના ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન લાગતા હોય છે. તો એક્ઝામના એક્ઝેક્ટ 2 દિવસ પહેલાં આવું ક્યાંક બને છે, પરંતુ સરકાર કે એનટીએ ધ્યાનમાં ન લેતા પરીક્ષા છતાં પણ કન્ડક્ટ કરે છે, કન્ડક્ટ કરી દેવામાં આવે છે. ત્યારબાદ શું થાય છે? નીટનું રિઝલ્ટ આવવાનું હતું 14 જૂને.
14 જૂનના દિવસે નીટ પરીક્ષાનું રિઝલ્ટ જાહેર કરવાની ઘોષણા એનટીએ કરેલી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક એનટીએને પણ ખાતરી થઈ ગઈ હતી કે આ વખતે કશુંક નેગેટિવ થયેલ છે, તો એના કારણે 4 જૂને નીટનું પરિણામ જાહેર કરી દેવામાં આવ્યું હતું. શા માટે 4 જૂન? આપ સૌ જાણો છો, લોકસભા ઇલેક્શનનું રિઝલ્ટ 4 જૂને ડિક્લેર થવાનું હતું, એટલે તમામ મીડિયાનું ફોકસ ક્યાં હશે? તો કે ઇલેક્શન રિઝલ્ટ ઉપર. તેના કારણે એનટીએ ઇઝીલી તેના પરથી ધ્યાન ડાયવર્ટ કરી શકે. તો 4 જૂને નીટનું રિઝલ્ટ ઘોષિત કરી દેવામાં આવ્યું. આ ઉપરાંત બીજી કઈ સમસ્યા એક છે, સમસ્યા તે ઊભી થઈ છે. અત્યાર સુધી 720નો સ્કોર તો ચાલો માની લઈએ કે 720 માર્ક્સ આવ્યા છે, પરંતુ 719 માર્ક્સ આવ્યા છે, 719 માર્ક્સ પણ આવેલા છે. 719 માર્ક્સ પોસિબલ જ નથી નીટની પરીક્ષામાં, કારણ કે નીટની એક્ઝામમાં 180 ક્વેશ્ચન્સ આવે છે અને પ્રત્યેકના 4 માર્ક્સ હોય છે. 719 ગાણિતિક રીતે તમે જો જુઓ તો ક્યારેય પોસિબલ નથી, 719નો સ્કોર પોસિબલ નથી. તો ઘણા બધા લોકોને 719 છે, 18 છે તેવો સ્કોર આવેલો છે. પાછલા વર્ષમાં 2022માં 715 માર્ક્સે ટોપર હતા, ઓલ ઇન્ડિયા રેન્ક 1 હતો. તો આવી પણ એક સમસ્યા ઊભી થઈ કે 719 માર્ક્સ કઈ રીતે આવ્યા, 718 માર્ક્સ કઈ રીતે આવ્યા. તો નીટ શું કહે છે, નેશનલ ટેસ્ટિંગ ઓથોરિટી શું જણાવે છે? જવાબ તમામ વિદ્યાર્થીઓએ, ક્લાસીસના જે સંચાલકો છે, વાલીઓ છે, ડૉક્ટર બનેલા છે, તમામ લોકોએ જવાબની ડિમાન્ડ કરી. તો નીટે શું જવાબ આપ્યો છે? નીટે આ રીતનો એક જવાબ આપેલો છે. શું છે? તો નીટે કીધું છે કે નોર્મલાઇઝેશન, કે અમુક વિદ્યાર્થીઓને પેપર લેટથી મળ્યું હતું, 5 મિનિટ છે, 10 મિનિટ છે, તે કશું નીટે નથી જણાવ્યું, પરંતુ માત્ર એટલું જ જણાવવામાં આવ્યું છે કે પેપર મોડું મળ્યું હતું, તો એના કારણે તે વિદ્યાર્થીઓને નોર્મલાઇઝેશન ફોર્મ્યુલા અંતર્ગત તેમને માર્ક આપવામાં આવ્યા છે. કયા પ્રકારે નોર્મલાઇઝેશન અંતર્ગત માર્ક આપ્યા છે તે નથી જણાવવામાં આવ્યું. બીજું કે કયા કયા વિદ્યાર્થીઓ હતા. અને સૌથી મોટી બાબત ત્યારે બની જાય છે કે નીટ એનટીએ જણાવ્યું કે અમુક લોકોએ વિરોધ કર્યો હતો કે અમને લેટથી પેપર મળ્યું હતું, એટલા જ વિદ્યાર્થીઓને નોર્મલાઇઝેશનનો લાભ મળ્યો છે. તો બીજા વિદ્યાર્થીઓએ જેમણે અપીલ નથી કરી કે જે ધ્યાનમાં નથી આવ્યા, તો એમને શું?
એમને જે લોસ ગયો તેનું શું? આટલા જ વિદ્યાર્થીઓને નોર્મલાઇઝેશનના માર્ક્સ આપવામાં આવ્યા છે. કઈ રીતે આપવામાં આવ્યા છે, કઈ મેથડથી આપવામાં આવ્યા છે, તે કશું એનટીએ હજુ સુધી જણાવ્યું નથી, જેના કારણે વિદ્યાર્થીઓ હજુ પણ એનટીએના ઓફિસ સામે ધરણા કરી રહ્યા છે. આ ઉપરાંત એનટીએ છે શું? આપ સૌ જાણો છો કે જેઈ છે, એન્જિનિયરિંગ માટે લેવાય છે, આપણે UPSC છે, GPSC છે, તમામ એક્ઝામ માટે એક ફિક્સ બોડી હોય છે કે જે એક્ઝામ કન્ડક્ટ કરે છે, જે સરકારી સંસદ દ્વારા જે કાયદા બનાવવામાં આવ્યા હોય છે તેના અંતર્ગત એક્ઝામ લેવામાં આવે છે. તો એનટીએ કઈ રીતે બનાવવામાં આવી છે તો જાણીએ. એનટીએની સ્થાપના 1960માં સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ, અહીંયા એ ખાસ જોવાની જરૂર છે, સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ અંતર્ગત રજિસ્ટર કરવામાં આવી છે. એટલે કે ભારતમાં સ્વાસ્થ્ય સેવા માટે જરૂરી તજજ્ઞો, ડૉક્ટરો ને જે બહાર આપે છે એડમિશન, તેની એક્ઝામ કોણ લે છે, પરીક્ષણ કોણ કરે છે 12 પછી? એનટીએ કરે છે. અને એ NTA body society registration act અંતર્ગત બનાવવામાં આવી છે, નહીં કે સંસદના કાયદા અંતર્ગત. અને સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ અંતર્ગત બનાવવામાં આવી છે તે પણ પ્રોબ્લેમ નથી, પરંતુ પ્રોબ્લેમ ત્યારે થાય છે કે બનાવતા સમયે સરકારે માત્ર સ્ટાર્ટિંગમાં જ તે ફંડ ફાળવણી કરેલી હતી. ત્યારબાદ એનટીએની જવાબદારી છે કે જે કોઈ તેની સાથેની જે સંસ્થાઓ છે જોડાયેલી એના પાસેથી ફંડ મેળવે અને સ્વાયત્ત રીતે પોતાનું કાર્ય સંચાલન કરે છે. બીજું કે એક સ્વાયત્ત સંસ્થા છે જે પોતાના નિર્ણય જાતે લઈ શકે છે. ત્રીજી વસ્તુ છે, આના ચેરમેન કોણ હોય છે? તો કે માનવ સંસાધન વિકાસ મંત્રાલય દ્વારા નિયુક્ત એક શિક્ષણ શાસ્ત્રી હોય છે. તો મંત્રાલયની સ્પેસિફિક સ્વૈચ્છિક પાવરની વાત આવી જાય છે. તો એક એનટીએ શું થઈ ગયું છે હવે કે એક સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ અંતર્ગત બનેલી બોડી થઈ ગઈ છે. કેટલા લોકો? તો કે 24 લાખ. સેન્ટ્રલાઇઝ એક્ઝામિન બોડી છે કે સેન્ટ્રલાઇઝેશન દ્વારા એક્ઝામ લેવાય છે, ઓલ ઇન્ડિયા એક જ એક્ઝામ લેવાય છે. ત્યારે આ એક સમસ્યા રહે છે કે ત્યારે આવી એક સંસ્થા ન હોવી જોઈએ. આના બદલે સંસદ કોઈ કાયદો પસાર કરે, સંસદ દ્વારા કાયદો બનાવવામાં આવે, સંસદના કાયદા દ્વારા બનાવવામાં આવેલી કોઈ સંસ્થા જો કાર્ય કરશે તો વ્યવસ્થિત રીતે કાર્ય થઈ શકશે, ટ્રાન્સપરન્સી વધશે. બીજી વસ્તુ છે, એનટીએની પોતાની રીતે નાણાકીય ભંડોળ મેળવવાની શક્તિના કારણે એનટીએ વધારે કાર્યબોજનો પ્રોબ્લેમ આવતો હોય છે. તો સરકાર શું બાળકોના ભવિષ્ય માટે 100-200 કરોડની ફાળવણી ન કરી શકે?
અથવા તો એનટીએ જે કંઈ એક્ઝામ લે છે, ખર્ચો થાય છે, તે વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવે 50%, એ પણ એક ઓપ્શન છે. તો સરકાર શું બાળકોના ભવિષ્ય માટે એક એટલો નિર્ણય ન લઈ શકે? 24 લાખ વિદ્યાર્થીઓનો જીવનનો પ્રશ્ન છે, નાની વસ્તુ નથી. ભારત પાસે યુથ છે, પણ ફ્યુચર શું છે તે અહીંયાથી નક્કી થશે. કાર્ય શું કરે છે એનટીએ? કાર્ય શું કરે છે? તો જેમ મેં આગળ જણાવ્યું એમ કે ભાગીદારી સંસ્થા સાથે જોડાણ કરે છે અને ઓનલાઈન એક્ઝામ લેવા માટેનું કાર્ય કરે છે. બીજું કે પ્રશ્ન બેંક બનાવે છે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને નીટ માટેના. ત્રીજી વસ્તુ છે કે પરીક્ષણના વિવિધ પાસાઓ, કે અલગ રીતે કઈ રીતે એક્ઝામ લઈ શકાય. આ વખતે સમાન વસ્તુ થઈ હતી, બોટની છે, કેમેસ્ટ્રી છે, ફિઝિક્સ છે, જે 3-4 સબ્જેક્ટ છે એના પેપર 30,000માં ટેલિગ્રામ ચેનલ ઉપર મળતા હતા એવી ચર્ચાઓ ચાલતી હતી. પરંતુ એનટીએ તમામ વસ્તુને ઇગ્નોર કરી છે. તમામ વસ્તુને ઇગ્નોર કરતા છતાં પણ પરીક્ષાને કન્ડક્ટ કરી છે. પછી શું કરે છે? આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથે સહયોગ મેળવે છે અને વિવિધ મંત્રાલયો અને વિભાગોની મદદ મેળવે છે. તો આ રીતે એક એનટીએ કાર્ય કરે છે. પ્રશ્ન અહીં એનટીએનો નથી કે એનટીએ શું કામ આ કાર્ય કર્યું, પરંતુ પ્રશ્ન અહીં થાય છે બાળકોના ભવિષ્યનો, કે બાળકોનું ભવિષ્યનું શું થશે? 24 લાખ બાળકોનું ભવિષ્ય જોડાયેલું છે. અને બીજો પ્રશ્ન એ થશે કે આ પ્રથમ વખત નથી કે કોઈ એક્ઝામ આ રીતે પેપર લીક થઈ હોય. આપ સૌ જાણો છો, ગુજરાતમાં બહુ બધી આપણી એક્ઝામ જે આપતા હોઈએ છીએ તેના પેપર લીક થયેલા છે. યુપીમાં પણ પેપર લીક થયેલા છે. બહુ બધા રાજ્યોમાં પેપર લીકની સમસ્યા રહેલી છે. તો સરકારે કશુંક કરવું જોશે. અને એનટીએ એટલે અત્યારે પ્રશ્નાર્થ ચિહ્નમાં છે, કારણ કે અત્યાર સુધી એક પરીક્ષા એવી હતી UPSC અને એના પછી હતી નીટ, કે જેના ઉપર ક્યારેય પ્રશ્ન નથી ઉપજ્યા, પરંતુ હવે તેના પર પણ છે. અને ભારતમાં ડૉક્ટરોને આપતી એકમાત્ર બોડી છે, તો ગુણવત્તા રહેવી જોઈએ. સ્વાસ્થ્યમાં ગુણવત્તા જોવે છે. દેશમાં ઓલરેડી ડૉક્ટર અને લોકોનો ગુણોત્તર આપણે કેટલો છે? 1:884, 834. તો 834 નાગરિકો ઉપર માત્ર એક જ ડૉક્ટર અવેલેબલ છે. WHO મુજબ 1:1000નો રેશિયો હોવો જોઈએ. તો આ રેશિયો હજી આપણે એમ કહીએ કે નહીં થઈ રહેશે, WHOના માપદંડમાં છીએ, પણ શું એક્સેસ હજી સુધી નથી. ગામડાઓમાં હજુ પણ ડૉક્ટર અવેલેબલ નથી હોતા. બીજી તરફ વર્લ્ડ પાવર બનવાની આપણે વાત કરીએ છીએ તો યુએસએમાં જોઈએ તો યુએસએમાં પ્રતિ 1 લાખ 301 ડૉક્ટર અવેલેબલ છે. 301 ડૉક્ટર એટલે કે 1000એ 3 ડૉક્ટર અવેલેબલ છે. તો શું દર્શાવે છે કે ભારતમાં હજુ પણ આ રેશિયો વધવો જોઈએ. બીજી વસ્તુ છે કે હેલ્થ પ્રોફાઇલના નંબર્સ 2021ના જે કોરોના આપણે સૌએ જોયું કે બેડ નહોતા મળતા, ઓક્સિજન સિલિન્ડર નહોતા મળતા, તો સેમ વસ્તુ છે કે ભારતમાં કેટલા છે, 1000ની વસ્તી ઉપર માત્ર 0.6 બેડ અવેલેબલ છે, એક બેડ પણ નથી. 1000ની વસ્તી પર એક બેડ અવેલેબલ નથી, માત્ર 0.6 છે બેડ અવેલેબલ. તો આ સિચ્યુએશન છે અને એવી સિચ્યુએશનમાં જો ગુણવત્તા સાથે છેડછાડ થાય તો એક પ્રશ્નાર્થ ઊભો કરે છે કે શું કરવું જોઈએ. હવે સમસ્યા શું રહેલી છે એનટીએ સાથે, કે એનટીએના કારણે જે ઇસ્યુ થયો છે તે શું સમજાવે છે? સૌપ્રથમ તો છે મેડિકલ સેવાની વિશ્વસનીયતા, જે અત્યાર સુધી જળવાઈ રહેલી હતી. એક પણ રિઝલ્ટમાં કોઈ દિવસ પ્રશ્નાર્થ ઊભો નથી થયો અત્યાર સુધીની નીટમાં, પરંતુ હવે ક્યાંક ને ક્યાંક આ સંસ્થા પર પણ પ્રશ્ન લાગી રહ્યા છે. બીજી વસ્તુ છે આરોગ્ય સેવાની ગુણવત્તા. સારા ડૉક્ટર હશે, સારી સુવિધા મળશે. તમે જોતા હશો અવારનવાર સમાચારમાં શું જોવા મળે છે કે ફરજી ડૉક્ટર છે કે ખોટી ડિગ્રીવાળા ડૉક્ટર છે તે પકડાતા હોય છે. બીજી બધી જગ્યાએ ચાલી શકે પરંતુ આરોગ્યમાં નહીં ચાલે, કારણ કે નાગરિકના જીવનું સંરક્ષણ થવું જોઈએ અને નાગરિકના જીવની રક્ષા કરવાનું કાર્ય સરકારનું છે. તો વધારે એક છે કે સેવાની ગુણવત્તા જાળવી જોઈએ. જ્યારે ભારતમાં મેડિકલ ટુરિઝમ વધી રહ્યું છે, મેડિકલ ટુરિઝમ અત્યારે ઇમર્જિંગ સેક્ટર છે ભારતમાં. ભારતમાં બહુ વિદેશમાંથી લોકો આવીને ઓપરેશન કરવા માટે, ટ્રીટમેન્ટ કરવા માટે આવે છે. ત્યારે આપણે ગુણવત્તા જાળવી રાખવી પડશે. ક્યારે ગુણવત્તા જળવાશે કે 12th પછી એમબીબીએસમાં સારા વિદ્યાર્થી પ્રવેશ મેળવે. ત્યારે જો આમ જ ચાલતું રહેશે તો કાલ સવારથી કોઈને ઈચ્છા જ નહીં થાય કે હું એમબીબીએસ કરું કે હું નીટ આપું, તો એક સમસ્યા રહેશે. ત્રીજી વસ્તુ છે ભ્રષ્ટાચારની કાર્યપ્રણાલી, જે આપણે સિલેબસમાં છે કે અવારનવાર એટલા પેપર લીક થાય છે, બીજી એક્ઝામના છે, અત્યારે આ નીટમાં આ પ્રશ્ન લાગ્યો છે. તો એક છે ભ્રષ્ટાચારની કાર્યપ્રણાલી, જે સરકારી કાર્યાલયો છે કે આવી જે બોડી છે સ્વતંત્ર, તે બધા કાયદાનો મિસયુઝ કરીને આ બધી વસ્તુ કરતા હોય છે. તો ભ્રષ્ટાચાર હજુ પણ ભારતમાં એક મુદ્દો રહ્યો છે, તો એને કઈ રીતે અટકાવવો જોઈએ, અધિકારી તરીકે એમાં તમે શું કરી શકો? ને આપણા સિલેબસમાં છે, GPSC પાસના યરમાં પણ બહુ બધી વાર પૂછેલું છે. આરોગ્ય સેવાના પ્રશ્નો પણ મેઇન્સમાં બહુ બધી વાર પૂછાયેલા છે. મેડિકલ ટુરિઝમ છે કે મેડિકલનું જે કાંઈ છે, આરોગ્ય ઇન્ફ્રાનું, યુનિવર્સલ હેલ્થ કવરેજ છે, તો એના ક્વેશ્ચન પૂછાયેલા છે. તો આપ તેમાં એસે લખતા હો કે પછી જીએસનો, અત્યારે એક્ઝામ્પલ તરીકે એડ કરી શકો કે આ બધી બોડીમાં સુધારની જરૂર છે, જે વર્તમાનમાં અત્યારે સમસ્યા ઊભી થઈ છે. તો બેટર છે કે હવે સરકાર, સમય થઈ ગયો છે કે એક નવો કાયદો બનાવે, પાર્લામેન્ટ નવો કાયદો બનાવીને સુધાર કરે. ચોથી વસ્તુ છે વિદ્યાર્થીનું ભવિષ્ય. આ સૌથી મોટી વસ્તુ છે અને સમસ્યા પણ છે કે વિદ્યાર્થીનું ભવિષ્ય આમાં જોખમમાં મુકાય. 24 લાખ વિદ્યાર્થીઓ એટલે નાનો નંબર નથી. આપ સૌ જાણો છો કે વર્તમાનમાં કોટામાં જ તે નીટ અને JEEની તૈયારી કરતા વિદ્યાર્થીઓનું પેલું મુખર્જીનગર કાઉન્ટ થાય છે, જેમ UPSC વાળા માટે કાઉન્ટ થાય છે. તો કોટામાં 2023માં અંદાજે 26 વિદ્યાર્થીઓ આત્મહત્યા કરેલી છે. 2023માં 26 વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર કોટામાં, આખા ભારતમાં નંબર અલગ હશે, પરંતુ કોટામાં 26 વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી છે, જ્યાં વર્તમાન સમયમાં કન્ટિન્યુ વધી રહ્યું છે. કારણ કે દરેક લોકોને વાલીઓનું પ્રેશર હોય છે, સમાજનું પ્રેશર હોય છે કે બાળક તૈયારી કરે, ડૉક્ટર બને, તું માર્ક્સ લાવ, આ કોલેજમાં એડમિશન લેવું છે. અને બાળક મહેનત કરે, છતાં મહેનત કર્યા પછી પણ જો આવી સિચ્યુએશન થશે તો બાળક શું કરશે? ડીમોટિવેટ થઈને આત્મહત્યા કરશે, બીજું કંઈ નહીં થાય. અત્યાર સુધી એવું હતું કે તમે જો 700 માર્ક્સ લાવો તો તમારો 300મો રેન્ક બને. હવે આ 2024માં 700 માર્ક્સ લાવનાર વ્યક્તિને 3000મો રેન્ક છે.
જે વ્યાપક અસમાનતા બતાવે છે પરિણામમાં અને શંકાઓને પણ દર્શાવે છે. તો એક વિદ્યાર્થીનું ભવિષ્ય, ભારત પાસે સૌથી મોટું યુથ છે, યુથને કલ્ટિવેશન માટે કે યુથ પાસે આપણે સ્કિલ જોબ એની પાસે કરાવવાની છે, ત્યારે જ ભારત વર્લ્ડ પાવર બનશે, ગ્લોબલ પાવર બનશે કે વર્લ્ડમાં સપ્લાય ચેનમાં પોતાનું યોગદાન આપી શકશે. ક્યારે? જ્યારે તેનું લેબર ફોર્સ સ્કિલ બેઝ હશે, નોલેજ બેઝ હશે. પણ જો આવી ને આવી સમસ્યાઓ ઊભી રહેશે તો ક્યાંક ને ક્યાંક ભારત પાછળ રહી જશે. હજુ પણ બીજા દેશ કરતાં પાછળ છે અને તેમાં પણ જો આવા પ્રશ્નો રહેશે તો એક સમસ્યા રહેવાની છે. તો આ હતું એનટીએનું વર્તમાનમાં ચાલી રહેલું કાર્ય, જે મુદ્દામાં છે, ચર્ચામાં છે. વર્તમાનમાં પણ હજી આંદોલન શરૂ છે. સુપ્રીમ કોર્ટ પાસે વિદ્યાર્થીઓ ગયા છે, ક્લાસીસના જે સંચાલકો છે તે ગયા છે, ડૉક્ટરો ગયા છે. પરંતુ આપણે આપણી એક્ઝામના પર્સપેક્ટિવથી જોઈએ તો આપણે મુખ્ય આ પ્રકારની સમસ્યાઓ જે સંકળાયેલી છે, જે તમે એક્ઝામ્પલમાં લખી શકો છો, જીએસના પેપરમાં તમે જણાવી શકો છો કે સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ અંતર્ગત બનાવેલી સંસ્થા છે, તો આમાં સુધાર કરવા જોઈએ. જૂના કાયદા છે તો એમાં સુધાર કરીને નવી રીતે એક ફોર્મેશન સાથે એક નવી બોડી બનાવવી જોઈએ. સારું, ચાલો આપણે કાલે ફરી મળીશું નવા એડિટોરિયલ સાથે. ત્યાં સુધી thank you.